નોકરી મેળવવાની ઈચ્છામાં એક વિદ્યાર્થી ઇન્ટરવ્યૂ આપવા ગયો. સિક્યુરિટી ગાર્ડે તેને જોયો અને કહ્યું, "સર, તમારે સીધા જ એચઆર પાસે જવાનું છે. તેમણે કહ્યું છે." વિહાન આશ્ચર્યચકિત હતો. સીધો અંદર? બાકી બધાને રાહ જોવાની? શું એચઆરને મારી હોસ્પિટલવાળી વાત ખબર છે? એચઆર રૂમમાં પગ મૂકતા જ એક હસમુખી મહિલાએ તેને બેસવાનો ઈશારો કર્યો. "તમે મોડા આવ્યા, પણ કોઈ વાંધો નહીં. અમને ખબર છે કે તમે ક્યાં હતા." વિહાનનું હૃદય ધબકારો ચૂકી ગયું. "તમને કેવી રીતે ખબર?" મહિલાએ ધીમા સ્વરે કહ્યું, "અમારા ડાયરેક્ટર એ જ હોસ્પિટલમાં હતા અને તે વૃદ્ધ વ્યક્તિ તેમના પિતા છે." વિહાનના હોઠ સુકાઈ ગયા. તેણે ધીમેથી કહ્યું, "મેં બસ એ જ કર્યું છે જે કોઈ પણ વ્યક્તિ કરવું જોઈએ." મહિલાએ હસતા હસતા જવાબ આપ્યો, "પરંતુ દરેક વ્યક્તિ આવું નથી કરતો." થોડી સેકન્ડનું મૌન છવાયું. પછી તેણે ફાઇલ ઉપાડી. "હવે ઇન્ટરવ્યૂ શરૂ કરીએ." વિહાને ઊંડો શ્વાસ લીધો, પણ અંદર એક વાત સ્પષ્ટ થઈ ગઈ હતી. આજે જે પણ થશે તે માત્ર યોગ્યતાથી નહીં, માનવતાથી પણ નક્કી થશે. પહેલો પ્રશ્ન સીધો તકનીકી હતો, વિહાનનો મનપસંદ વિષય. તેણે ખચકાટ વિના જવાબ આપ્યો. બીજો પ્રશ્ન હતો, તમારા માટે નોકરી વધુ જરૂરી છે કે પછી મનુષ્યનો જીવ? આ પ્રશ્ન સાંભળીને રૂમમાં સન્નાટો છવાઈ ગયો. વિહાને વિચાર્યું, જો હું સાચું બોલીશ તો કદાચ લાગશે કે હું નોકરીને હળવાશમાં લઈ રહ્યો છું, અને જો ખોટું બોલીશ તો હું તેમનાથી અલગ લાગીશ. તેણે ધીમેથી કહ્યું, "નોકરી હું મહેનતથી ફરી મેળવી શકું છું, પણ જીવ નહીં." એચઆરે કંઈક નોંધ્યું અને ફક્ત હસ્યા. બાકીના પ્રશ્નો પણ આવતા રહ્યા, પણ વચ્ચે વચ્ચે તે એક જ વિચારતો હતો, શું આ ટેસ્ટ માત્ર મારી સ્કિલનો છે કે મારા દિલનો પણ? ઇન્ટરવ્યૂ પૂરો થતાં જ એચઆરે કહ્યું, "અમે તમને આવતીકાલ સુધીમાં રિઝલ્ટ જણાવી દઈશું." વિહાને બહાર આવીને ઊંડો શ્વાસ લીધો. પણ જેવો તે ગેટની બહાર નીકળ્યો, એક માણસ દોડતો આવ્યો. "સર, ડાયરેક્ટર સાહેબ તમને બોલાવી રહ્યા છે." તે પાછો અંદર ગયો, જ્યાં ડાયરેક્ટર એક મોટી કેબિનમાં બેઠા હતા. ડાયરેક્ટરે ઊભા થઈને હાથ મિલાવ્યો. "તમે એ જ છો જેમણે આજે મારા પિતાનો જીવ બચાવ્યો?" વિહાને શરમાતા કહ્યું, "સર, મેં તો ફક્ત બ્લડ આપ્યું." ડાયરેક્ટરે તેને વચ્ચેથી રોક્યો, "તમે એક માણસને બચાવ્યો અને અમારા માટે આનાથી મોટી યોગ્યતા બીજી કોઈ નથી." વિહાનને લાગ્યું વાત અહીં જ પૂરી થઈ જશે, પણ ડાયરેક્ટરની આગામી વાતથી તે ચોંકી ગયો. "અમારી પાસે તમારા માટે બે ઓફર છે," ડાયરેક્ટરે કહ્યું. "પહેલી, તમે અમને એક સિનિયર પોઝિશન પર જોઈન કરો, જ્યાં પગાર સારો છે પણ કામનું દબાણ ઘણું વધારે છે. બીજી, તમે અમારા સીએસઆર પ્રોજેક્ટમાં કામ કરો, જ્યાં અમે હેલ્થ અને બ્લડ ડોનેશન પર કામ કરીએ છીએ. પગાર થોડો ઓછો હશે, પણ તમારા જેવા લોકો ત્યાં બદલાવ લાવી શકે છે. વિહાનનું મન મૂંઝાઈ ગયું. તેણે તો ફક્ત એક નોકરી જ માંગી હતી, પણ હવે સામે બે બિલકુલ અલગ રસ્તા હતા. ડાયરેક્ટરે કહ્યું, નિર્ણય અત્યારે ન લો, વિચારી લો. પણ યાદ રાખજો, બંનેમાંથી કોઈ પણ રસ્તો તમને નિરાશ નહીં કરે. વિહાનના મનમાં પ્રશ્ન હતો, શું મારે મારા સપનાની કંપનીમાં ટેકનિકલ પોઝિશન લેવી જોઈએ કે પછી એક એવું કામ જે દિલથી જોડાયેલું છે? ઘર પાછા ફરતા જ માએ દરવાજો ખોલ્યો. કેવો રહ્યો દીકરા? વિહાને બધી વાત જણાવી. માએ હસીને કહ્યું, બેટા, પૈસા તો દરેક નોકરીમાં મળી જશે, પણ દિલની શાંતિ ક્યાં મળશે એ જરૂર વિચારજે. પાડોશી અંકલે અલગ સલાહ આપી, તું ટેકનિકલ પોઝિશન લે, ત્યાંથી આગળ ગ્રોથ છે. સીએસઆરમાં તારો ટેલેન્ટ દબાઈ જશે. વિહાનનું મગજ ગૂંચવણમાં હતું. આખી રાત તે પડખા ફરતો રહ્યો. એક તરફ કોલેજના દિવસોનું સપનું, બીજા તરફ આજની ઘટનાનો પ્રભાવ. સવાર થતાં જ તેણે એક નિર્ણય કરી લીધો. કંપની પહોંચતા જ તેણે ડાયરેક્ટરને કહ્યું, સર, હું સીએસઆર પ્રોજેક્ટ જોઈન કરવા માંગુ છું. ડાયરેક્ટરે તેને ગંભીર નજરે જોયો. ખાતરી છે? વિહાને હસીને કહ્યું, જી, હું ત્યાં સૌથી વધારે યોગદાન આપી શકીશ. ડાયરેક્ટરે હાથ મિલાવ્યો, તમારો નિર્ણય સાચો છે અને હા, આ પ્રોજેક્ટમાં પણ તમને તમારી યોગ્યતા મુજબ પગાર મળશે. વિહાને વિચાર્યું, કદાચ આ રસ્તો મારા કેરિયરનો સૌથી મોટો વળાંક હશે. પણ તેને ખબર ન હતી, આવનારા કેટલાક મહિના તેની જિંદગીને વધુ બદલી નાખશે. સીએસઆર ઓફિસનો પહેલો દિવસ. અહીંનું વાતાવરણ અલગ હતું. ફાઇલોની જગ્યાએ લોકોની કહાણીઓ હતી. મીટિંગ્સની જગ્યાએ જમીની કામ હતું. તેનો પહેલો પ્રોજેક્ટ એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવું. વિહાને પૂરા દિલથી તૈયારી શરૂ કરી, પણ વચ્ચે બજેટની અછતની ખબર આવી. ટીમ નિરાશ હતી, પણ વિહાને કહ્યું, જો હેતુ સ્પષ્ટ હોય તો પૈસા રસ્તો પોતે શોધી લે છે. તેણે પોતાના જૂના મિત્રો પાસેથી, સોશિયલ મીડિયાથી અને અહીં સુધી કે પાડોશની દુકાનમાંથી પણ મદદ માંગી. ત્રણ અઠવાડિયા પછી કેમ્પમાં ધારણા કરતાં બમણું બ્લડ એકઠું થયું. ડાયરેક્ટરે તેની પીઠ થપથપાવી, "તેં સાબિત કરી દીધું કે અમે સાચા વ્યક્તિને પસંદ કર્યો." થોડા મહિનાઓમાં વિહાનનું નામ કંપનીમાં જ નહીં, શહેરમાં પણ જાણીતું થવા લાગ્યું. એક ઇન્ટરવ્યૂમાં પત્રકારે પૂછ્યું, તમને પ્રેરણા ક્યાંથી મળી? વિહાને હસીને કહ્યું, તે દિવસે જ્યારે હું પોતે ઇન્ટરવ્યૂના રસ્તામાં હતો અને રસ્તો બદલી નાખ્યો. તેની વાર્તા સોશિયલ મીડિયા પર વાયરલ થઈ ગઈ, પણ આ સફળતાની સાથે નવા પડકારો પણ આવ્યા. લોકો હવે તેની પાસેથી વધુ મોટા કામની અપેક્ષા રાખવા લાગ્યા. ત્યારે જ એક દિવસ તેને ડાયરેક્ટરની કેબિનમાં બોલાવવામાં આવ્યો. "અમે ઈચ્છીએ છીએ કે તમે આખા દેશમાં અમારા હેલ્થ પ્રોગ્રામને લીડ કરો." આ પ્રસ્તાવ સાંભળીને વિહાન ચોંકી ગયો. દેશભરનું કામ એટલે સતત મુસાફરી, ભારે જવાબદારી અને અંગત સમય લગભગ સમાપ્ત. માએ કહ્યું, "બેટા, મોટું પ્લેટફોર્મ મોટી તક લાવે છે." તેણે વિચાર્યું, શું હું તૈયાર છું? અને જો નિષ્ફળ થયો તો? પણ બીજી જ પળે તેને યાદ આવ્યું કે જે દિવસે તેણે પહેલીવાર પગલું બદલ્યું હતું, તેણે નહોતું વિચાર્યું કે શું થશે. તેણે ડાયરેક્ટરને કહ્યું, "હું તૈયાર છું." દેશભરમાં ફરતા ફરતા વિહાને એ અનુભવ્યું કે દરેક જગ્યાએ મદદની જરૂર છે, પણ રીત અલગ હોવી જોઈએ. ક્યાંક લોકો ડરથી બ્લડ નથી આપતા, ક્યાંક માહિતીની કમી છે. તેણે સ્થાનિક ટીમોને ટ્રેનિંગ આપવાનું શરૂ કર્યું અને પોતાની કહાણીથી તેમને પ્રેરિત કર્યા. ધીમે ધીમે તેનું નેટવર્ક એટલું મજબૂત થઈ ગયું કે ઘણા શહેરોમાં તેના હાજર રહ્યા વિના પણ કેમ્પ લાગવા લાગ્યા. પણ સફળતાની સાથે દબાણ પણ વધવા લાગ્યું. સતત મુસાફરી, ઓછી ઊંઘ અને મીટિંગ્સે તેના સ્વાસ્થ્ય પર અસર કરી. ડોક્ટરે કહ્યું, "તમને આરામની જરૂર છે, નહીં તો તમે પોતે બીમાર પડી જશો." ટીમે કહ્યું, "સર, થોડી રજા લઈ લો." પણ વિહાન વિચારતો હતો, જો હું રોકાઈ ગયો તો શું આ ગતિ તૂટી જશે? ત્યારે જ ડાયરેક્ટરે ફોન કર્યો, "જો તમે તમારી સ્વાસ્થ્યનું ધ્યાન નહીં રાખો તો હું તમને રજા પર મોકલી દઈશ." વિહાને નક્કી કર્યું, કામ પણ જરૂરી છે અને પોતાની દેખભાળ પણ. તેણે કેટલીક જવાબદારીઓ ટીમને સોંપી દીધી અને રોજ સવારે અડધો કલાક ફક્ત પોતાના માટે રાખ્યો. ધીમે ધીમે તેણે અનુભવ્યું કે તે પહેલા કરતાં વધારે પ્રભાવી રીતે કામ કરી રહ્યો છે. હવે તેના પ્રોજેક્ટ ફક્ત કેમ્પ સુધી સીમિત ન હતા, તે હેલ્થ અવેરનેસ, ડોનેશન અને સ્કિલ ટ્રેનિંગ સુધી વધ્યા હતા. એક દિવસ તેને એક નેશનલ એવોર્ડ માટે બોલાવવામાં આવ્યો, સોશિયલ ઇમ્પેક્ટ માટે વિશેષ સન્માન. સ્ટેજ પર ઊભા રહીને તેણે કહ્યું, "આ સન્માન એ બધા લોકોનું છે જેમણે એક ડગલું આગળ વધીને કોઈનો જીવ બચાવ્યો." તાળીઓના ગડગડાટમાં તેની નજર ડાયરેક્ટર પર પડી. તે હસી રહ્યા હતા, જાણે કહી રહ્યા હોય, "જોયું, સાચો રસ્તો પસંદ કર્યો હતો." એવોર્ડ પછી એક વૃદ્ધ વ્યક્તિ મંચ પર આવ્યા અને બોલ્યા, "શું તમે મને ઓળખો છો?" વિહાને ધ્યાનથી જોયું. આ એ જ હતા જેના માટે તેણે પહેલીવાર બ્લડ ડોનેટ કર્યું હતું. વૃદ્ધ બોલ્યા, "આજે તમે જ્યાં છો તેની શરૂઆત તે દિવસથી થઈ હતી." વિહાનની આંખો ભરાઈ આવી. અને જો તે દિવસે બસનો રસ્તો બદલવાની હિંમત ન હોત તો કદાચ આ સફર પણ ન હોત. આજે વર્ષો પછી વિહાન પોતાની ડાયરીમાં લખી રહ્યો હતો, જિંદગીના ઇન્ટરવ્યૂમાં પ્રશ્ન સરળ કે મુશ્કેલ નથી હોતા. સાચો ટેસ્ટ એ હોય છે કે તમે કયા સમયે કોને પસંદ કરો છો, પોતાને કે કોઈ બીજાને.
અને એ જ તમારું રિઝલ્ટ નક્કી કરે છે. વરસાદનો અવાજ ફરીથી બારી પર હતો, જેમ તે દિવસો હતો. પણ આ વખતે તેની પાસે કોઈ મૂંઝવણ નહોતી, કારણ કે તે જાણી ચૂક્યો હતો, સાચો રસ્તો હંમેશા દિલથી શરૂ થાય છે. તો મિત્રો, આજની આ વાર્તા તમને કેવી લાગી? કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જો તમને વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર પણ કરજો. અને જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરીને તેને ઓલ પર સેટ કરજો, જેથી તમને નવા વિડીયોની સૂચના તરત જ મળી જાય. આપણે ફરી મળીશું એક નવી વાર્તામાં. ધન્યવાદ.